ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે કપાસને પિયતની. તો મિત્રો, કપાસનું પિયત વરસાદ પછી આપવાથી શું શું ફાયદા થાય છે, જે ફ્લાવરિંગમાં, કપાસના વિકાસમાં, એ તમામ પ્રકારની મિત્રો વાત કરશું. તો મિત્રો, સૌપ્રથમ તો જે હું તમને જણાવી દઉં કે જે આપણી સાચી અને સચોટ માહિતી હોય એ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ આ વિડીયોમાં. અને જો તમે મિત્રો યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ વાત કરીએ તો જેમ કે આપણે માણાને પાણી ફેરબદલી થાય તો માણા માંદા પડી જતા હોય છે, પણ જો કપાસને પાણી ફેરબદલી થાય તો શું ફાયદા થાય છે એની તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, આ વિડીયો એકદમ બહુ જ અગત્યનો છે તમામ ખેડૂત માત્ર તમામ ખેડૂત માટે. તો વિડીયોમાં અંત સુધી બને રહો. અને હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે કપાસમાં પિયત. તો મિત્રો, પિયત એટલે એમ કે શું પિયત તો આપતા હોય બધા, એવું એવી વસ્તુ નથી, પણ આ પિયત આપણે અત્યારે વરસાદ પછીની પિયત એની વાત કરશું. તો પિયત આપવાથી શું ફાયદા થાય છે મિત્રો, એ જ આપણે આ વિડીયોમાં તમે અંત સુધી બના રહેજો અને તમારી જાતે તમે અનુભવ કરજો કે પિયત વરસાદ બંધ થયા પછી કયું પિયત આપવું, ક્યારે આપવું અને શું શું ફાયદા થશે એ તમામ પ્રકારની વાત કરશું. કારણ કે આપણો અનુભવ શેર કરવાનો છે અને આપણે આગળ પણ જે વિડીયો બનાવીએ છીએ અને બનાવવાના છીએ બધા વિડીયોમાં આપણો અનુભવ શેર કરતા હોઈએ છીએ, જે આપણને નોલેજ હોય અને જે આપણી વાડીમાં ટ્રીટમેન્ટ કરીએ એ જ વસ્તુ શેર કરતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, વરસાદ આપણે બંધ અમુક વિસ્તારમાં ચાલુ હોય, અમુક વિસ્તારમાં બંધ છે અને અમુક વિસ્તારમાં આગાહી છે, અમુક વિસ્તારમાં આગાહી નથી પણ. તો મિત્રો, જ્યાં વરસાદની આગાહી ન હોય અને જેને વરસાદ બંધ થઈ ગયો હોય છેલ્લા પાંચ ચાર પાંચ સાત દિવસ થયા અને તમારી જમીન મીડિયમ હોય અને એમ થાય કે હજી જમીન પર નીચે તો લીલી જ છે, પણ જો ઉપર આમ થોડુંક વાન પડી ગયું હોય તો મિત્રો તમે બોર અથવા કૂવાનું પાણી, જો બોરનું હોય તો બધા કરતાં બેસ્ટ. અત્યારે પાણી ફેરવતા વાર નહીં લાગે. અત્યારે એક મોટર હોય એટલે આખો દિવસનું લગભગ સાત આઠ વીઘા જમીન પીવડાવી દે, એટલું પાણી ઝડપી હાલે છે મિત્રો. તો પાણી પાવાથી મિત્રો મેન શું ફાયદા થશે એની વાત કરશું. તો મિત્રો, તમારો કપાસ એકદમ સરસ મજાનો વિકાસ એવો સારો કરશે. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ મિત્રો, તો જે ફ્લાવરિંગ ખરતું હોય એ ફ્લાવરિંગ આપણે એકદમ અટકી જશે, રોકી જશે. અને મિત્રો, બીજા નંબરમાં જે રોગ જીવાત આવે છે એ એકદમ આપણે નીચે વરસાદવાળી જમીન હોય, રોગ જીવાત મિત્રો વધારે આવતું હોય છે. જે વરસાદની જમીન એકદમ ચિકાસવાળી થઈ ગઈ હોય છે અને હવે આ બોરનું પાણી અથવા કૂવાનું પાણી અડે એટલે એકદમ જમીન આપણી છૂટી પડી જતી હોય છે અને સરસ મજાનું ફ્લાવરિંગ જે આપણે પીરું થઈ અને ખરી જતું હોય છે મિત્રો, એ ફ્લાવરિંગ ખરતું અટકી જતું હોય છે. અને મિત્રો, આ રીતનું જો આપણે અને ઝીંડવા પણ એવો સરસ મજાના લાગી ગયા છે.
તો મિત્રો આ આપણો અનુભવ છે. અને કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે કંઈનો ફેર પડે તો તમે બેથી ત્રણ વખેડા વચમાં મૂકી દો, એક વખેડું નહીં મૂકવાનું, કારણ કે એક વખેડું મૂકશો તો આ બાજુનું વખેડું આઈને પી જશે અને આ બાજુનું વખેડું આઈને પી જશે, તો વચમાં આ બે વખેડાને ખબર નહીં પડે, કારણ કે પાણી તો આવી જ જવાનું હોય. ઓછામાં ઓછા ત્રણ વખેડા મૂકી દેવાના, ત્રણથી ચાર વખેડા. તો વચલા ચાર વખેડા મૂકશો એટલે બે સામાં મિત્રો તમને તમારી નજર સામે ફેર દેખાશે. એ કપાસનો વિકાસ મિનિમમ ઓછો રહી જશે, એક વેંત ઓછો રહી જશે. આઠ દિવસમાં જ્યાં પિયત આપેલું હશે ત્યાં આઠ દિવસમાં એક વેંત કપાસ તમારો મિનિમમ છથી સાત ઇંચ, સાતથી આઠ ઇંચ કપાસ તમારો મિત્રો વિકાસ કરી જશે. અને રોગ જીવાતમાં મિત્રો એકદમ જમીન તમારી જે ચીકણી જમીન હોય નીચે વરસાદના પાણીના લીધે એકદમ જમીન એકદમ વધારે ચિકાસવાળી થઈ ગઈ હોય છે અને બોરનું અથવા કૂવાનું પાણી એટલે જમીન છૂટી પડી જતી હોય છે, એટલે એકદમ જમીન સુકાઈ જતી હોય છે ઝડપથી. એટલે રોગ જીવાતમાં પણ એવો સારો ફાયદો થાય છે અને સારામાં સારો વિકાસ થાય છે. પણ મિત્રો આપણે જ્યારે નાનો કપા હોય ત્યારે પાવાનો ખટકો રાખવાનો નહીં. આપણે જ્યારે નાનો કપા હોય ત્યારે હું કપાસને પાવતો જ નહીં, ગમે એટલી ખેંચ પડે તો પાવાનો નહીં. એનું કારણ કે નાનો કપાસ હોય ને ગમે એટલી ખેંચ પડે તો એને કોઈ જ ફેર પડે નહીં, ફ્લાવરિંગ એને ખરી જાય નહીં, કારણ કે ત્રીસ પાંત્રીસ દિવસના કપાસને કોઈ ફ્લાવરિંગ જ ન હોય. તો મિત્રો આ કપાસને હવે પાણી આપો એટલો ફાયદામાં ફાયદો થાય. અને નાનો હોય ત્યારે પાણી નહીં આપવાનું, કારણ કે જો જ્યાં હાઈડ ન થતી એની વાત છે, જ્યાં હાઈડ થતી હાઈડ થતી હોય ત્યાં કાંઈ પાણી નહીં આપવાનું, હાઈડ ન થતી હોય તો તમે આપો તો ચાલશે. તો મિત્રો આ કપાસને આપણે નાનો હતો ત્યારે એકદમ જે કપાસ આપણે વાવ લઈને બહુ સારી રીતે એકદમ ખેંચાવા દેતા હતા ફ્લાવરિંગ આપણે, કારણ કે ફ્લાવરિંગ ન હોય તમે પિયત આપી કરો તો છોડવાનો વિકાસ ઝડપથી થઈ જતો હોય છે, કારણ કે એને પાણી અને ખાતર આવે એટલે એકદમ ઝડપથી એનો વિકાસ ઝડપથી થતો હોય છે. પણ મિત્રો તમે નાનો હોય ને એને ખેંચ પડવા દો ફૂલે ફૂલ, અને ફ્લાવરિંગ તમારે નીચેથી ચાલુ થશે. ફ્લાવરિંગ નીચેથી ચાલુ કરવું હોય તો જ્યારે નાનો છોડ હોય ત્રીસ પાંત્રીસ દિવસ ચાલીસ દિવસનો ત્યારે પાણી નહીં આપવાનું, ભલે ગમે એટલી ખેંચ પડે, વરસાદ થાય તો વાત અલગ છે. અને પછી એમ થાય કે હવે સાહેબ પારો લાગી ગયો છે અને સાઠ સિત્તેર સિત્તેર દિવસનો મિનિમમ કપા થયો છે, પછી એને આ રીતનો વરસાદ બંધ થઈ જાય અને તરત પાણી આપી દો તો તમારે ખોટ નથી, તો ચાલે, કારણ કે હવે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. હવે આ ફ્લાવરિંગ ચાલુ થાય એટલે છોડવો અતિ એકદમ હાઈટ પકડે નહીં, જેમ જરૂરી પૂરતો જ વધતો જતો હોય છે મિત્રો. અને હવે બીજા નંબરમાં વાત કરીએ મિત્રો તો ફ્લાવરિંગ હવે છોડવો જેમ વિકાસ કરતો જશે એમ ઉપર ફ્લાવરિંગ પણ સારામાં સારું આવતું જતું હોય છે. અને નાનો છોડ હોય તમે પિયત આપી દો તો ફ્લાવરિંગ ન આવે અને છોડવો એમનો હાલો જાય, પછી નીચે માલ આવે નહીં અને ટોચિયો માલ આવતો હોય છે મિત્રો. તો આ જ રીતનો હવે તમે આને ગમે ત્યારે પિયત આપશો તો પિયતમાં આપણને જેમ આ છોડો વિકાસ કરશે એમ અત્યારે પિયત આપવામાં ફાયદો છે અને નાનો હોય ત્યારે પિયત આપવામાં ફાયદો નથી. હવે કારણ કે અત્યારે જેટલો છોડો વિકાસ કરશે એટલું ફ્લાવરિંગ પણ સામે લેતો જાય છે. તમે જોઈ શકો છો કે હવે ફ્લાવરિંગ આવ્યું એટલે છોડવો એકદમ ભાગશે નહીં અને જેમ ભાગશે એમ સરસ મજાનો વિકાસ પણ વિકાસ થાય છે, ફ્લાવરિંગ પણ આવતું જાય છે મિત્રો. તો મિત્રો આ રીતના પીરા અમુક જે બહુ વધારે પાણી ભરી જાય તો આવો પ્રશ્ન થતા હોય છે. તો પાણી એકદમ તમે ફેરવી નાખશો એટલે તમને આ પ્રશ્ન પણ નીકળી જશે મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા સાચા અને સચોટ વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur channel like, share અને સબસ્ક્રાઈબ કરો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જેને અનુભવ કરવો એ કરી શકો છો મિત્રો. આજે આપણે જો વરસાદની પણ વાદળ પણ એવું દેખાય છે, અમુક અમુક વિસ્તારમાં વરસાદની આગાહી પણ છે, પણ આપણે પિયત ચાલુ કરી દીધું છે કારણ કે આપણી જમીન થોડીક હલકી છે, તમે જોઈ શકો છો. તો આવી જમીનમાં પાણી ચાલુ કરવામાં વાંધો નહીં. પણ આજે ગરમી પણ મિત્રો એવી છે, તમે એની વાત જ જાઓ તો એવી ગરમી પણ પુષ્કળ આજે પ્રમાણમાં ગરમી પણ વધી જાય છે. તો વરસાદ પણ આવી શકે છે અમુક વિસ્તારમાં, પણ આપણે અમુક વિસ્તારમાં કોઈ ખાસ વરસાદ દેખાડતું નહીં મિત્રો. તો બસ આજે આવા વિડીયોમાં એટલું જ ને. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને બાજુની સ્ક્રીનમાં તમે મિત્રો જોઈ શકો છો કે જે આપણે ખાતર ત્રણ ખાતરની ખાસ જરૂર પડે છે કપાસને, બાજુની સ્ક્રીનમાં વિડીયો દેખાય, તમે જોઈ અને એ પણ ટ્રીટમેન્ટ કરી શકો છો. તો બસ આજે એટલું જ.